શ્રી રામ ચંદ્ર કૃપાળુ ભજમન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
ramchandrakrupalu ભજમન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
ભાવથી આ સ્તુતિ તો બધાને આવડે છે. શ્રી રામ ચંદ્ર કૃપાળુ ભજમન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
શ્રી રામ ચંદ્ર કૃપાળુ ભજમન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર કજ પંદ જારુણમ.
ભાવથી તાળી પાડતા. કંદર્પ ગણિત અમિત છબિ નવનીલ નીરદ સુંદરમ પટપીત માનહુ તડિત રુચિ શુચિ નૌમિ જનક સુતાવરમ.
કંદર્પ ગણિત અમિત છબિ નવ નીલ નીરજ સુંદરમ પટપીત માનહુ તડિત રુચિ શુચિ નૌમિ જનક સુતાવરમ.
નીલ નીરદ સુંદરમ પટ શ્રી રામ ચંદ્ર કૃપાળુ ભજમન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
શ્રી રામ ચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
કેવા પ્રભુ અવતર્યા છે? શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન. અને કેવા? નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. કે પરમાત્માનું ચિંતન પણ કરીએ તો પ્રભુને તુલના કેવી છે કે નવું ખીલેલું જે કમળ હોય ને, એ કમળ જેવા પ્રભુના ચરણ છે, કમળ જેવા પ્રભુના લોચન છે, એ કમળ જેવા પ્રભુના કર છે ને એ કમળ જેવા જ પ્રભુનું મુખ છે. એવા સુંદર ભગવાન છે જે બધી પીડાનું હરણ કરી લે છે એ ભગવાન. અને કેવા પછી કેવા કયા છે? કંદર્પ અગણિત અમિત છબિ નવનીલ નીરદ સુંદરમ પટપીત માનહુ તડિત રુચિ શુચિ નૌમિ જનક સુતાવરમ.
કંદર્પ ગણિત અમિત છબિ નવ નીલ નીરદ સુંદરમ પટપીત માનહુ તડિત રુચિ સુચિ નૌમિ જનક સુતાવરમ.
કેવો સુંદર ભાવ છે. કંદર્પ અગણિત અમિત છબી નવ નીલ નીરદ સુંદરમ. સુંદરતા પણ ભગવાનની કેવી છે? કરોડો કમળ જેવી. આ આ આકાશની તુલના ભગવાનના રંગને, આ આ બધી તુલનાઓ આ ભગવાનની કોઈ સામાન્ય તુલનાઓ નથી. આ બધી તુલનાઓ કેમ આપી છે ખબર છે? કે આ સ્તુતિ કરતી વખતે તમારા નેત્ર બંધ હોય અને જ્યારે આપણે ભગવાનની કલ્પના કરીએ તો પ્રભુનું સ્વરૂપ કેવું છે એ સ્વરૂપને સમજાવવા માટે સંતોએ ભક્તોએ આ તુલના કરી છે કે પ્રભુનું સ્વરૂપ આવું છે. બાકી મૂર્તિકાર મૂર્તિ બનાવે, ચિત્રકાર ભગવાનનું ચિત્ર બનાવે, તો એ એ ચિત્ર કઈ રીતે બને, એ મૂર્તિ કઈ રીતે બને? જ્યારે એણે આ તુલનાઓને સાંભળી છે, આ તુલનાઓને સમજી છે, ત્યારે એ સુંદર ચિત્ર બને છે કે પ્રભુનો રંગ આવો છે, પ્રભુના નેત્ર આવા છે, પ્રભુની શોભા આવી છે, પ્રભુએ આવું પીતાંબર પહેર્યું છે, પ્રભુએ આવું કમરમાં કંદોરો, વૈજયંતી માળા, સુંદર મુકુટ, કાનમાં કુંડળ પ્રભુએ પહેર્યા છે. એ એ જે કલ્પના છે. એટલે સ્તુતિ થતી હોય તો આંખો કેવી હોવી જોઈએ? નેત્ર બંધ હોવા જોઈએ. બહુ બહુ ખુલ્લા નેત્ર રાખીએ ને તો દુનિયા જ દેખાય. કેમ કહ્યું છે કે ધ્યાન કરો? ધ્યાનમાં કેમ નેત્ર બંધ કરવા કહ્યું છે? હું ઘણીવાર એમ કહેતી હોય કે પહેલા છે ને ખુલ્લી આંખે ધ્યાન કરતા શીખો. એટલે બધા એમ કે દીદી ખુલ્લી આંખે ધ્યાન કઈ રીતે થાય?
જે તમારા ઈષ્ટ છે ને, એ ઈષ્ટની મૂર્તિ આમ સામે રાખીને બેસો અને એમના દર્શન કરો. બસ એ દર્શન કરતી વખતે આ નેત્રોને સંસારને જોવાની તડપ ન જાગે. આ નેત્ર બસ પ્રભુના દર્શન કર્યા જ કરે. એ સ્થિતિમાં તમે પહોંચો તો નેત્ર બંધ કરીને તમે ધ્યાન કરી શકો. કેમ કે આંખ જ્યારે બંધ હોય ને ત્યારે આંખને સંસારને જોવાની બહુ તડપ જાગે છે. શું થતું હશે, શું થતું હશે, કોણ આવ્યું હશે, કોણ ક્યાં ગયું હશે. પગલાનો અવાજ આ કાન અને આંખ બંનેને ખેંચે છે. કોણ ચાલીને ગયું હું જોઉં, શું પડ્યું, ગેસ બંધ તો કર્યો ને, દરવાજો બંધ તો છે ને, કોઈ આવશે તો ફોન સાથે લઈને બેઠી છું કે દૂર, ફોનમાં જોઉં કોઈનો મેસેજ તો નથી ને. આ બધો ભાવ ધ્યાન કરતી સમયે આવી જાય છે ને. પણ એ બધા ભાવને શાંત કરવા માટે જરૂરી છે કે નેત્ર ખુલ્લા હોય ને ધ્યાન થાય. નેત્ર ખુલ્લા હોય ને નેત્ર માત્ર મારા પ્રભુના સુંદર મજાના મુખમંડળ પર સ્થિત હોય. નેત્ર ખુલ્લા હોય અને તે છતાંય આ કાન, આ આંખો, આ જીહવા, આ હાથ, આ પગ, આ બધું બસ પ્રભુના દર્શનમાં લાગેલું હોય. ન પગને ઊભા થઈને દોડવાનું મન થાય, ન હાથને ફોન લેવાનું મન થાય, ન કાનને કોઈનો અવાજ સાંભળવાનું મન થાય, ન નેત્રને સંસારને જોવાનું મન થાય. ત્યારે ધ્યાન થાય અને ત્યાર પછી તમે નેત્ર બંધ કરી શકો. કારણ કે અહીંયા તો આટલા બધા એક સાથે બેઠા છે તો બાજુવાળું શું કરે છે જોવાનું મન તરત જ થઈ જાય. એટલે જ્યારે પ્રભુની સ્તુતિ થતી હોય ત્યારે નેત્ર બંધ કરીને ભગવાનનું જે સુંદર સ્વરૂપ છે એ સ્વરૂપનું ધ્યાન કરતા ભાવથી. ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ.
ભજુ દીન બંધુ દિનેશ દાનવ દૈત્યવંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજુ મન હરણ ભવ ભય દારુણમ નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
કયું રામનું ભજન કરો, રામનું ભજન કરો તો કઈ રામ કેવા છે? ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ. કેવા છે ભગવાન? ભજ દીન બંધુ, દીન બંધુ છે. એવા પ્રભુનું ધ્યાન કરતા કેવું સુંદર સ્વરૂપ પ્રભુનું છે ભાવથી. શિર મુકુટ કુંડલ તિલક ચારુદાર અંગ વિભૂષણમ આજાનુભુજ શર ચાપધર સંગ્રામ ચિત ખર દૂષણમ.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજુ મન હરણ ભવ ભય દારુણમ નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભયદા નવકંજ લોચન કંજ મુખ કર. કેવું સ્વરૂપ ભગવાનનું? શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ. સુંદર મુકુટ ધારણ કરેલા અને બાલ્યાવસ્થાથી જ યશોદા મૈયા શ્રી રામને ખૂબ સજાવે છે. એક તો રાજાના પુત્ર છે, રાજકુમાર છે, અને જન્મ થયો છે ત્યારથી જ ખૂબ લાડમાં, બહુ વર્ષે જ્યારે સંતાનની પ્રાપ્તિ થાય તો એ સંતાન માટેનો માતા પિતાનો પ્રેમ એ બહુ વિશેષ હોય. અને આ તો ઉંમરના ચોથા પડાવમાં જ્યારે મહારાજ દશરથ, મહારાણી કૌશલ્યા અને આવા રામ જેવા સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ છે ત્યારે ખૂબ પ્રેમથી ખૂબ શૃંગાર કરીને એમને રાખે છે. શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ આજાનુભુજ શર ચાપ ધર સંગ્રામ જીત ખર દૂષણમ. ખરદૂષણ જેવા દૈત્યોનો અંત કરનાર એ શ્રીરામ બાલ્યકાલથી જ સુંદરના સાથે સાથે સંસ્કારી, સંસ્કારીના સાથે સાથે વીર. પરંતુ આ બધા ગુણ કેવું છે ને કે ભગવાને પણ એક પ્રોસેસમાં ઉતરીને એને ડેવલપ કર્યા છે. પરમાત્માને કઈ ગુરુકુલ ભણવા જવાની જરૂર હોતી નથી, ન કોઈ વિદ્યા શીખવા જવાની જરૂર હોય છે, ન બીજું કંઈ કરવાની, પણ છતાં પણ આપણા સમક્ષ એક યોગ્ય ઉદાહરણ મૂકવા માટે પ્રભુએ આ બધી જ લીલાઓ કરી છે.
ઉંમર પ્રમાણે જે સ્થાને જવું પડે, જે સંસ્કાર કરવા પડે, આપણા સોળ સંસ્કારો તો ખોવાઈ જ ગયા છે, હવે વળી ઘણા બધા જાગૃત થયા છે ને કરે છે, પણ એ દરેકે દરેક સંસ્કારમાંથી પ્રભુ પસાર થયા છે આપણા માટે. કે જો હું કરું છું પૃથ્વીલોક પર આવીને સામાન્ય મનુષ્યનો અવતાર જ્યારે હું ધારણ કરું છું ત્યારે આ દરેકે દરેક પડાવમાંથી હું પાર થાઉં છું, એટલે તમારે પણ થવું પડશે, તમારે પણ થવું જોઈએ. અને અહીંયા આપણી કથામાં એક શબ્દ આપણે મૂક્યો કે રામના પગલે, રામના પગલે ચાલીશું ને તો ઉદ્ધાર થશે. જો કોઈકના પગલે તો ચાલવું જ પડશે. જીવનમાં તમે એમ કહો કે ના ભાઈ હું જ્યાંથી ચાલુ ત્યાંથી રસ્તો ચાલુ થાય તો એ નથી થવાનું. આપણે એટલા બધા પૂરા નથી, કોઈકના પગલે તો ચાલવું પડશે. પણ જ્યારે માણસના પગલે ચાલવા જઈશું ને તો ખોટ નીકળશે, અવગુણ નીકળશે. અમુક જગ્યાએ આપણે એમના એમના સાથે સહમત હોઈશું, અમુક જગ્યાએ આપણે એમના સાથે સહમત નહીં હોઈએ. સૌથી બેસ્ટ છે કે પરમાત્માના બતાવેલા માર્ગે ચાલીએ, પ્રભુના પગલે ચાલીએ. અરે પ્રભુ આવ્યા તો છે આપણા માટે અવતારો ધારણ કરીને આપણું માર્ગદર્શન કરવા માટે, આપણને જીવન જીવવાની રાહ બતાવવા માટે, આપણને પોતાનું કર્તવ્ય સમજાવવા માટે પરમાત્માએ અવતાર લીધો જ છે. તો ઉત્તમ છે કે પ્રભુના પગલે ચાલીએ. અને એવા પરમાત્માનું સ્મરણ કરતા ગોસ્વામીજી મહારાજ શું કહે છે? ભાવથી તાળી પાડતા. ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ મમ હૃદય કુંજ નિવાસ કુરુ કામાદિ ખલ દલ ગંજનમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ.
ભવ ભય દારુણમ નવ
નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મન રંજનમ મમ હૃદય કુંજ નિવાસ કુરુ કામાદિ ખલ દલ ગંજનમ. કેવી સુંદર વાત કહી છે ને ગોસ્વામીજી મહારાજે.